તો Sabarkantha ના વિજયનગરના પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા 7 યુવાનો નદીની બીજી તરફ ફસાઈ ગયા હતા. વણજ ડેમમાંથી અચાનક પાણી છોડાતા નદીનું જળસ્તર વધ્યું, જેના કારણે યુવાનો ફસાઈ ગયા. આ ઘટનાની જાણ વિજયનગર પોલીસને થતાં તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. પોલીસ ટીમે 4 કિલોમીટરનું ડુંગરનું ચઢાણ કરી અને નદીની બીજી તરફ પહોંચી અને સાતેય યુવાનોને સહી સલામત રીતે બચાવી લીધા છે. તો Sabarkantha ના વિજયનગરના પોલો ફોરેસ્ટમાં વહેલી સવારે ફરવા ગયેલા 7 યુવાનો નદીની બીજી તરફ ફસાઈ ગયા હતા. વણજ ડેમમાંથી અચાનક પાણી છોડાતા નદીનું જળસ્તર વધ્યું હતું અને તેના જ કારણે યુવાનો ફસાઈ ગયા. આ ઘટનાની જાણ વિજયનગર પોલીસને થતાં તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. પોલીસ ટીમે 4 કિલોમીટરનું ડુંગરનું ચઢાણ કરી અને નદીની બીજી તરફ પહોંચી અને સાતેય યુવાનોને સહી સલામત બચાવ્યા છે. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જુગનુ રૂપાલી અમારી સાથે જોડાઈ ગયા છે. જુગનુ, વિજયનગરના પોલો ફોરેસ્ટની ઘટના, 7 યુવાનો ફસાયા હતા જેમને સહી સલામત રીતે બચાવી લેવામાં આવ્યા છે. શું વિગતો?
ધ્વની, સાબરકાંઠા જિલ્લાના ટુરિસ્ટ પોઈન્ટ પોળો ફોરેસ્ટમાં છેલ્લા 2 દિવસથી કેટલાક યુવાનો આવ્યા હતા અને આ યુવાનો આજે વહેલી સવારે ટ્રેકિંગ કરવા નીકળ્યા હતા, પરંતુ વણજ ડેમમાંથી પાણી છોડાતા વચ્ચે બંને કાંઠે વહેતી નદી આવી ગઈ હતી, જેના કારણે આ યુવાનો ફસાયા હતા. તે યુવાનો રોડ નદીમાં પડી અને નદી ક્રોસ કરવા માટે જઈ રહ્યા હતા. તે જ વખતે વિજયનગર પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. તે લોકોએ માઇક ઉપર એનાઉન્સમેન્ટ કરીને આ યુવાનોને આવું સાહસ ન કરવા સમજાવ્યા હતા અને બાદમાં વિજયનગર પોલીસે રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ડુંગરના ચઢાણ ઉતાન કરી અને 4 કિલોમીટર દૂર તેઓ ફરી અને તે યુવાનોને બચાવવા માટે પહોંચ્યા હતા અને યુવાનોનું રેસ્ક્યુ કરી અને તેમને પરત તેમના સ્થળ ઉપર છોડવામાં આવ્યા હતા. વિજયનગર પોલીસે ત્યાં સ્થાનિક જે 7 લોકો હતા, ત્યાંના સ્થાનિક ચોકીદારો હતા, તે લોકોને સાથે રાખીને ત્યાં રેસ્ક્યુ કર્યું હતું અને આ 7 લોકોનો જીવ બચાવ્યો હતો. જી.
જી, આભાર જુગનુ સમગ્ર માહિતી આપવા બદલ.